નમસ્કાર મિત્રો, NIVA medical યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આપણે આગલા વિડીયોમાં જે જાતે આપણે સ્વયં રીતે કસરતો કરી શકીએ તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી હતી. તો આ વિડીયોમાં આપણે જે પરોક્ષ રીતે સાંધાઓની જે હલનચલન માટેની મર્યાદાની જે કસરતો છે તે કઈ રીતે કરવી જોઈએ તેના વિશેની અથવા તો કઈ રીતે આપણે કરાવવી જોઈએ તેના વિશેની માહિતી મેળવશું. તો તેમાં આપણે શરૂઆતમાં જે બેઝિક અથવા તો સંબંધિત છે માહિતી મેળવશું, તેના સિવાય કે ગરદન છે, ખંભા છે, કોણી, હાથ અને કાંડા, બરાબર, થાપા, ઘૂંટણ, પગ અને પગના જે તળિયા છે તેની જે કસરતો છે તેની સ્થિતિ અને તેને કરાવવાની જે રીત છે તે વગેરે આપણે માહિતી મેળવવાની છે. આગલા વિડીયોમાં જે આપણે ગરદન, ખંભા, કોણી, હાથ તે બધાને આપણે જાતે જે કસરત કરી શકીએ છીએ તેના વિશે માહિતી મેળવી હતી. હવે જે આપણે બીજાને કરાવવી કઈ રીતે જોઈએ, એટલે કે જે પરોક્ષ રીતે કસરતો કરાવવી કઈ રીતે કરવી જોઈએ અથવા તો જે પરોક્ષ રીતે કઈ કઈ કસરતો જો આ કરવાની હોય તો કઈ રીતે કરવી જોઈએ તેની માહિતી આપણે આ વિડીયોમાં મેળવશું. તો પરોક્ષ રીતે સાંધાઓની હલનચલન મર્યાદા માટેની જે કસરતો કરાવવી, તો તમને તમે પરોક્ષ રીતે સાંધાઓની હલનચલન મર્યાદા માટેની કસરત કરાવવાની વિવિધ રીતો વિશે જાણશો. સંબંધિત જ્ઞાનમાં જોઈએ, જો વ્યક્તિ પોતેની રીતે સાંધાઓને હલાવી શકતા ન હોય તો પણ પરોક્ષ રીતે સાંધાઓના હલનચલન મર્યાદા માટેની કસરતો એ વ્યક્તિના સાંધાઓને લવચીક રાખવામાં મદદ કરે છે. એટલે વ્યક્તિ પોતાની રીતે સાંધાઓનું હલનચલન ન કરી શકતો હોય તો બીજા દ્વારા સાંધાઓના હલનચલનની કસરતો કરી અને સાંધાઓ છે બરાબર તેને લવચીક તરે રાખી શકે છે, એટલે હળવા રાખી શકે છે, બરાબર, વળાંકને બધા વ્યવસ્થિત રીતે મુવમેન્ટ કરી શકે તેવી સ્થિતિમાં રાખી શકે. જુદી જુદી દિશામાં વ્યક્તિના સાંધાઓને કેટલાક દૂર સુધી લઈ જઈ શકાય છે. તેમના સાંધાઓનું હલનચલન માટેની મર્યાદા કહે છે. એટલે કે જે સાંધાઓને છે અલગ અલગ દૂર સુધી આપણે લઈ જઈએ, હલનચલન કરાવીએ અથવા તો મુવમેન્ટ કરીએ છીએ તે સાંધાઓની છે એ ગતિ આપણે કહી શકીએ છીએ. ને જેટલી આપણે દૂર ને નજીક લાવી શકીએ છીએ તે હલનચલનની મર્યાદા આપણે કહે છે. વ્યાયામ એ વ્યક્તિના તેના બધા સાંધાઓને તેમનું સંપૂર્ણ હલનચલન મર્યાદા ફેરવવામાં મદદ કરે છે. પરોક્ષ રીતે કસરત કરવામાં સમયે નીચેની કેટલીક મહત્વની બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ. યસ, આપણે ફેર ફેરવવામાં મદદ કરે છે, બરાબર, પરોક્ષ રીતે એમાં ફેરવવામાં મદદ કરે છે. હવે તેને માટે જે પરોક્ષ રીતે જે કસરતો અંગ વ્યાયામ છે તેના માટે અમુક મર્યાદા છે તેના વિશે આપણે માહિતી અથવા તો મહત્વની જે બાબતો ધ્યાન રાખવાની છે તે તો નિયમિતપણે કરવામાં આવતી પ્રવૃત્તિને કોન્ટ્રેક્ચર એટલે સ્નાયુ અને સાંધાનું કાયમી ટૂંકું રહેવું રોકવામાં મદદ કરે છે. એટલે કે સાંધા અને સ્નાયુઓ છે બરાબર કાયમ માટે છે બરાબર ટૂંકા રહી જાય તે રોકવામાં મદદ કરે છે. અથવા તો જે કોન્ટ્રેક્ચર એ ખૂબ જ વધારે સંકોચિત થયેલ સ્નાયુઓ કે સાંધા જ્યારે સંકોચિત થઈ શકે તેવા સ્નાયુ તંત્ર એ બિન સંકોચિત તંતુ જેવી પેશીઓ વડે બદલાય બદલાય છે ત્યારે કોન્ટ્રેક્ચર બને છે. એટલે ઇનેલાસ્ટિક, બરાબર, ઇનાલાસ્ટિક એટલે કે બિન સંકોચિત અથવા જે સંકોચ સંકોચિત થયેલ સ્નાયુઓ અને સાંધાઓ છે, બરાબર, તે વધારે જે સંકોચનને થઈ શકે તેના માટે કે ક્યારેક એવું બને કે જે સંકોચિત થવા જોઈએ એટલે સાંધાઓ ન થાય, બરાબર, એના માટે આપણે પરોક્ષ રીતે બીજા દ્વારા જે કસરતો કરાવવામાં આવે તેના લીધે જે સાંધાઓની એક્ટિવિટી છે તેમાં વધારો અને સુધારો લાવી શકાય છે. હવે દર્દી કસરતો કોઈ પણ ક્રમમાં કરી શકે છે. દર્દી આખા દિવસ દરમિયાન પણ કસરતો કરી શકે છે અને દર્દી પથારીમાં સૂતો હોય ત્યારે પણ કસરતો કરી શકે. દર્દી છે, બરાબર, આખા દિવસ દરમિયાન અથવા પથારી વશ હોય ત્યારે પણ કસરતો કરી શકે છે. દર્દીના સાંધાઓને ધીમેથી નમણાઈ નમણાશથી અને સરળતાથી ગતિ કરાવો. ઝડપી અને આંચકાવાળી ગતિને અવગણો. એટલે કે જે દર્દી છે એના સાંધાઓને નિરાતે ધીરે ધીરે એને ગતિ કરાવવાની હોય, અચાનક અને ઉતાવળથી કરાવવી ન જોઈએ. વ્યક્તિને સંભાળ રાખનારને બતા બતાવ્યા મુજબ સાંધાનું નજીકના ભાગને આધાર આપવો. વ્યક્તિને શરીરના ભાગને તમારા બીજા હાથથી વાળો. એટલે કે શરીરના જે ભાગ છે, બરાબર, જે કસરત કરાવીએ એને એક હાથે આધાર આપવાનો, બીજા હાથે એને વાળવા જોઈએ. દરેક સાંધાને તે જેટલી દૂર સુધી લઈ શકે, ગતિ કરી શકતો હોય તેટલી મર્યાદામાં તેને વાળવો જોઈએ. દરેક સાંધાને દર્દીને જ્યાં થોડો અવરોધ અનુભવાય ત્યાં સુધી વાળવો જોઈએ. દર્દીને અસ્વસ્થતા અનુભવી શકે છે, પણ જ્યાં તેમને દુખાવો થવા લાગે ત્યાં સુધી જ ન ન વાળો. તે વાળેલી સ્થિતિમાં થોડી સેકન્ડ રાખો અને પછી આરામદાયક સ્થિતિમાં વ્યક્તિને ભાગને પાછો લાવવો. એટલે કે જે વ્યક્તિ છે અથવા દર્દી છે જે જેટલો વાળી શકાય તેટલો આપણે વાળવો જોઈએ, વધારે પ્રેશર આપવો ન જોઈએ. અને જ્યાંથી એને દુખાવો થાય છે ત્યાં આપણે થોડીક વાર તે સ્થિતિમાં રાખવો જોઈએ અને પછી મૂળ સ્થિતિમાં પાછો લાવી અને આરામ આપવો જોઈએ. કસરતોને શરીરની બંને બાજુ પર કરાવવો. એક બાજુ બધી કસરતો કરાવો અને ત્યારબાદ તે બધી કસરતો બીજી બાજુ કરાવવાની, બંને બાજુ કરાવવાની, એક બાજુ અને બીજી બાજુ, બંને બાજુમાં કસરતો કરાવવી જોઈએ. હવે પરોક્ષ રીતે ગરદનની કસરત છે તો તે તો વ્યક્તિના માથાને તમારા હાથ વડે આધાર આપવો. વ્યક્તિના માથાને દરેક કસરત પછી હળવેકથી તે આગળ રહે તેવી મધ્યમાં લાવવો. એટલે કે જે ગરદનની કસરત છે તેને આપણે હાથ વડે આધાર રાખવાનો ને હળવેકથી પાછું મધ્યમાં વચ્ચે લાવવાનું. એ માથાને બાજુમાં વાળો, માથાને બંને દિશાઓ પાર્શ્વ દિશામાં વાળો, દાઢીને છાતીને અડે તેમ વાળો. એટલે જે માથું છે, બરાબર, માથું છે એને બંને દિશામાં છે, બરાબર, બંને બાજુમાં વાળવાના છે, બંને દિશામાં વાળવાના છે અને છાતીને અડે તેમ તેને વાળવાના છે. એટલે માથું છે, બરાબર, એને ઉપર છે, આગળની સાઈડ છે લઈ લેવાનું, બંને સાઈડ બંને સાઈડમાં આપણે વાળવાનું છે, બરાબર, દાઢી અડે છાતીમાં તે રીતે આપણે પ્રયાસ કરવાનો છે. તેવી રીતે માથા અને માથાની જે ગરદન આપણે ગરદનની કસરતો છે જે જેટલી થઈ શકે એટલી આપણે કરવાની છે.
ખંભા અને કોણીની કસરતો છે, તો હાથ વડે આપણે આધાર રાખવાનો અને બીજા હાથ વડે તેનું કાંડું પકડવાનું છે. ખંભાને ઉપર નીચે કરો એટલે ખંભો છે તેને આપણે ઉપર નીચે કરાવવા માટે પ્રયાસ કરાવવાનો, બરાબર? જે તમે અહીંયા ચિત્રમાં જોઈ શકો છો, બરાબર? ખંભાને પાર્શ્વ દિશામાં ગતિ કરાવવો એટલે દિશા છે, બરાબર, દિશામાં એને ગતિ કરાવવાની અને કોણીને વાળવાની, જે કોણી છે એને વ્યવસ્થિત રીતે વાળવાની. જેવી કસરતો છે આપણે પરોક્ષ રીતે એટલે કે બીજા વ્યક્તિ દ્વારા કરી શકીએ અથવા કરાવી પણ શકીએ. હવે આગળના હાથ અને કાંડાની કસરતો છે, તો કાંડું છે તેને વાળવાનું, બરાબર? પછી કાંડાને વર્તુળાકાર ગતિ કરાવવું એટલે કાંડું છે એને વ્યવસ્થિત રીતે આપણે વાળવાનું, બરાબર? વ્યક્તિ વર્તુળાકાર ગતિ કરાવવાની, હથેળી ઉપર કરો અને હથેળી નીચે કરો, બરાબર? કાંડું છે એને આપણે વ્યવસ્થિત હાથ રાખી સપોર્ટ આપી અને કાંડું છે એને વ્યવસ્થિત રીતે ઉપર વાળવાનું, નીચે વાળવાનું, બરાબર? પછી બે બંને સાઈડની દિશામાં વાળી શકો, વર્તુળાકાર ગતિ કરાવી શકો, બરાબર? તે કાંડાઓની કસરતો થઈ. હાથની હથેળીની આંગળીઓની કસરતો, બરાબર? એટલે કે જે હાથની આ તમામ બંને હાથ વડે પકડો, વ્યક્તિના હાથને તમારા બંને હાથ વચ્ચે આપણે વ્યક્તિનો હાથ છે ને આપણા બંને હાથ વડે પકડવાનો અને તમારી તરફની આંગળીઓ સીધી રહે તે પકડી રાખો. એટલે બધી આંગળીઓ છે એ સીધી રહે તે રીતે આવી રીતે સીધી વ્યવસ્થિત પકડી રાખવાની. આંગળીઓ આંગળીઓને વાળો એટલે બધી આંગળીઓ છે, બરાબર, એને આવી રીતે આમ વાળવાની, બરાબર? આંગળીઓને ફેલાવી એટલે બધી આંગળીઓ આવી રીતે આમ એની ફેલાવવામાં મદદગાર થવું. આંગળીઓના અંગૂઠાને સ્પર્શ કરવો, બરાબર? આંગળીઓ છે અને અંગૂઠો છે એને વ્યવસ્થિત આવી રીતે પર બરાબર સ્પર્શ કરાવવો અને વર્તુળાકાર ગતિ કરાવવાની, આંગળીઓને વર્તુળાકાર ગતિ કરાવવાની, બરાબર? આંગળીઓ છે એને આવી રીતે વર્તુળાકાર ગતિ કરે તેવો પ્રયાસ કરાવવાનો. જે સ્વયં અને પરોક્ષ રીતે જે કસરતો છે, હાથ પગ કાંડાઓની બધી કસરતો જોઈએ તે બધી સેમ રીત છે, પણ થોડા ઘણા ફેરફાર છે. ઓમાં આ બધી જાતે કરવાની હોય, આમાં બીજા વ્યક્તિની સહાય દ્વારા કરવામાં આવતી કસરતો હોય તો થોડા ઘણા ફેરફાર જોવા મળશે. થાપા અને ઘૂંટણની કસરતો, થાપા અને ઘૂંટણની, થાપા અને ઘૂંટણને સાથે વાળવાના, એટલે જે થાપું છે ઘૂંટણ છે એને સાથે વાળવાના, બંને જે દિશા છે પાર્શ્વ દિશા છે એમાં ગતિ કરાવવાની, બંને દિશામાં ગતિ અંદર અને બહારની તરફ વાળવાના. જે આપણે સ્વયં કરીએ તે કસરત પ્રમાણે જ, પણ આમાં આપણે વ્યક્તિના છે એ પગ અને ઘૂંટણ છે એને વ્યવસ્થિત રીતે હાથ નીચે રાખી અને એને સપોર્ટ આપવાનો હોય છે. હવે પગની ઘૂંટી અને પગના તળિયાની કસરતો છે, સેમ ઓમાં જે જે રીતે જોયું તે જ રીતે, પણ આમાં આપણે તેને વ્યક્તિને ઘૂંટણની નીચે વાળેલો ટુવાલ મૂકો, ઘૂંટણ નીચે ટુવાલ મૂકવાનો. પગની ઘૂંટીના સાંધાની કસરતો માટે વ્યક્તિની ઘૂંટીને એક હાથ વડે પકડો અને તેની આંગળીઓને બીજા હાથ વડે પકડો. પગની આંગળીઓની કસરત માટે તેમના પગના પથારી પર આરામદાયક સ્થિતિમાં રાખો અને માત્ર તેની આંગળીઓને પકડો. પગને આરામદાયક સ્થિતિમાં પથારી ઉપર રાખીને તે આંગળીઓ છે એ વ્યવસ્થિત રીતે પકડવાની. પગની ઘૂંટીના સાંધાઓને વાળો, એટલે પગ છે તેની ઘૂંટીનો જે સાંધો છે તેને વ્યવસ્થિત રીતે વાળવાનો. પગની ઘૂંટીના સાંધાઓને વર્તુળાકાર ગતિ કરાવો. પગની જે ઘૂંટી છે, બરાબર, પગની ઘૂંટી છે તેના સાંધાઓ છે એને વર્તુળાકાર આવી રીતે ગતિ કરાવવાની. પગની ઘૂંટીને બંને દિશામાં વાળો, એટલે કે અંદરની સાઈડ અને બહારની સાઈડ, બરાબર? પગની ઘૂંટી છે ને આવી રીતે આવી રીતે બંને દિશામાં વાળી લેવાની. પગની આંગળીઓને પ્રસારો, પગની જે આંગળીઓ હાથની જે રીતે પ્રસારી હતી એવી રીતે પગની આંગળીઓ પ્રસારવાની છે. તો આવી બધી કસરતો છે એ બરાબર વ્યક્તિ મદદ આપણે બીજા વ્યક્તિને આવી કસરતો આપણે પરોક્ષ રીતે કરાવી શકીએ, અથવા તો બીજા વ્યક્તિ છે એને ક્યારેક જરૂરિયાત ઊભી થાય આપણે, તો આપણે પણ બીજા વ્યક્તિ દ્વારા આવી પરોક્ષ રીતે જે કસરતો છે તે આપણે કરી શકીએ, જેના લીધે છે આપણા સાંધાઓ છે, સ્નાયુઓ છે, દુખાવો છે, બરાબર, સાંધા સ્નાયુઓ તેમાં બધામાં ફાયદો થાય છે અને બીમારીમાં પણ વહેલા આપણે ઠીક થઈ જઈએ છીએ. તો આજના જે વિડીયો છે તેમાં આપણે આગલા વિડીયોમાં સ્વયં રીતે, આ વિડીયોમાં આપણે પરોક્ષ રીતે સાંધાના હલનચલનની મર્યાદા માટેની જે કસરતો છે, બરાબર, તેની વિશે માહિતી છે અને તેના વિશે જે બધી પરોક્ષ રીતે કસરતો છે સ્વયંની જે જોઈ તે જ રીતે આપણે પરોક્ષ રીતે કસરતો જોઈ અને તેની સ્થિતિઓ છે, તેની રીત છે તે આપણે માહિતી મેળવી છે. તો આપણે અહીંયા સુધી રાખશું. તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.